નમસ્કાર દર્શક મિત્રો, કિસાન સમાચાર ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. આંબાલાલ પટેલની ત્રણ મોટી આગાહી, હવે બહાના નહીં ચાલે. મુખ્યમંત્રી આકરા પાણીએ. ઘર બનાવવા પંદર લાખની લોન, બેંકમાં ખાતું છે તો ખાસ જાણી લો. ખેડૂતોને મળશે પંદર લાખની ભેટ. Aadhaar card plus PAN card link કરાવો. ખેડૂતોની આવકમાં થયો મોટો વધારો. સરકારી કર્મચારીઓનો પગાર ડબલ. સરકારની નવી બસ સુવિધા. આયુષ્યમાન કાર્ડ બંધ થયા, ખાસ જોઈ લેજો. ખેડૂતોને મળનાર બે હજાર રૂપિયાના હપ્તામાં વધારો, તો તમારું પાન કાર્ડ પણ હવે બંધ થઈ જશે. આ તમામ નાના મોટા અને અગત્યપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા મિત્રો, જો કિસાન સમાચાર ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયો લાઇક કરી દેજો. આજના સૌપ્રથમ મહત્વપૂર્ણ સમાચાર વિશે વાત કરીએ તો અત્યારે ગુજરાત રાજ્યને લઈને ફરી એકવાર આંબાલાલ પટેલે ત્રણ મોટી આગાહી વ્યક્ત કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે કચ્છ વિસ્તારમાં પવનોની સામાન્ય ગતિ દસથી પંદર કિલોમીટર પ્રતિ કલાકની રહી શકે અને જ્યારે અચાનક વાળા પવનની ગતિ વીસથી પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી શકે. આ ઠંડા પવનોની અસર જાન્યુઆરી મહિનાથી શરૂઆત થતાં જ અત્યારે અત્યારે લાગુ થવાની વ્યક્ત થવાની છે. પવનની ગતિ વધતી જતીની સીધી અસર બાગાયત ક્ષેત્ર પર પડી શકે. ખાસ કરીને બાગાયતી પાકોની નાજુક કલમો પર ઠંડા અને ઝોકાવાળા પવનોથી નુકસાની થવાની શક્યતા છે. આથી ખેડૂતોને આગોતરી સાવચેતી રાખવાની જરૂરત હોવાનું હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે. આ દરમિયાન કેટલાક વિસ્તારોમાં ધૂળની ડમરીઓ ઉડવાની પણ શક્યતા છે. જાન્યુઆરી મહિનાની શરૂઆતમાં પણ એક નવો પશ્ચિમી વિક્ષેપ સક્રિય થવાની શક્યતા છે. જોકે તારીખ બીજીથી સાતમી જાન્યુઆરી વચ્ચે કે વધુ પ્રભાવશાળી પશ્ચિમી વિક્ષેપ આવવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, હવે બહાનાઓ નહીં ચલાવવામાં આવે, મુખ્યમંત્રી થયા આકરા પાણીએ. સામાન્ય રીતે શાંત, સંયમિત અને મૃદુ સ્વભાવ માટે જાણીતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ રસ્તાઓની બેહાલ સ્થિતિ તથા સમારકામને લઈને થઈ રહેલા વિલંબને લઈને અધિકારીઓ ઉપર અત્યારે ગુસ્સે થઈ ગયા છે. રાજ્યભરમાંથી આવેલા રસ્તાઓને લગતા અનેક કેસોને સાંભળ્યા બાદ મુખ્યમંત્રીએ જવાબદાર અધિકારીઓને કડક શબ્દોમાં ફટકાર લગાવ્યો છે. ગાંધીનગરથી યોજાયેલ રાજ્યસ્તરીય સ્વાગત કાર્યક્રમમાં વિવિધ જિલ્લાઓના જોડાયેલા અરજદારો દ્વારા તૂટેલા રસ્તા, ખાડાઓ અને ઘણી બધી સમસ્યાઓ તેમજ કોન્ટ્રાક્ટરની બેદરકારી અંગે ગંભીર ફરિયાદો કરવામાં આવી હતી. ઘણી બધી રજૂઆતમાં ચોમાસું પૂરું થયા બાદ પણ હજી રસ્તાઓની હાલત સુધરી નથી તેવી વ્યથા વ્યક્ત કરવામાં આવી હતી. જ્યારે સંબંધિત જિલ્લા કલેક્ટર, મહાનગરપાલિકાના અધિકારીઓને મ્યુનિસિપલ કમિશનરના ટેકનિકલ કારણોસર પ્રક્રિયાને વિલંબ થવાની દલીલો રજૂ કરી હતી, પરંતુ તમામ વ્યક્તિઓને અત્યારે મુખ્યમંત્રીએ આકરા પાણી અને કડક શબ્દોમાં સૂચવ આપી દીધી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ઘર બનાવવા માટે પંદર લાખ રૂપિયા સુધીની સહાય. સરકાર અત્યારે મિત્રો ઘરનું ઘર લેવા માટે તમને પંદર લાખ રૂપિયા સુધીની સહાય આપી શકે છે. તે માટે તમારે કઈ પ્રક્રિયા કરવી પડશે તેના વિશે આજે આપણે જાણીએ છીએ. કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર દ્વારા અત્યારે આવનારા વર્ષ બે હજાર છવ્વીસમાં મધ્યમ વર્ગને એક મહત્વપૂર્ણ ભેટ આપવા અત્યારે તૈયાર થઈ ગઈ છે. સરકાર સન્માન ટુ ફંડ માટે માળખાને અંતિમ સ્વરૂપ આપી દીધું છે, જે ટૂંક સમયમાં અટકેલા હાઉસિંગ પ્રોજેક્ટ માટે અંતિમ તબક્કાનું ભંડોળ પણ સરકાર દ્વારા રજૂ કરી દેવામાં આવશે. આ પંદર હજાર કરોડ રૂપિયાના ફંડ લોન્ચિંગ આશરે એક લાખ મધ્યમ વર્ગના લોકોને ઘર ખરીદવા માટે રાહત મળશે. એટલે કે સરકાર દ્વારા આ તમામ પ્રકારના પૈસા હવે જે પણ વ્યક્તિને ઘરનું ઘર ખરીદવું હશે તેઓને સરકાર દ્વારા ચૂકવવામાં આવશે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, બેંકમાં ખાતા છે તો ખાસ જાણી લેજો અગત્યપૂર્ણ અને મહત્વપૂર્ણ સમાચાર. સરકાર દ્વારા અત્યારે આરબીઆઈએ નવા વર્ષના પહેલા મહિનામાં એટલે કે મિત્રો આવનારા વર્ષ બે હજાર છવ્વીસના જાન્યુઆરી મહિનામાં બેંકોની રજાની યાદી જાહેર કરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંક કુલ સોળ દિવસ બંધ રહેવાની છે. આરબીઆઈ અત્યારે વિવિધ શહેરો માટે અને વિવિધ કારણોસર આ સોળ રજાઓની જાહેરાત કરી છે. જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં બેંકો કયા કયા દિવસે અને કયા કારણોસર બંધ રહેશે તેના વિશે અત્યારે આરબીઆઈ દ્વારા વિગતવાર અત્યારે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જેના વિશે આ લેખમાં આજે આપણે જાણીશું. તમને જણાવી દઈએ કે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ પહેલેથી જ બેંકની રજાઓની યાદી બહાર પાડી દેતી હોય છે, જે દર્શાવે છે કે કયા શહેરમાં બેંક કયા દિવસે બંધ રહેશે. ત્યારબાદના મોટા સમાચાર, ખેડૂતોને મળી જવાના છે હવે પંદર લાખ રૂપિયા. જો તમે પણ કિસાન યોજનાનો લાભ મેળવી રહ્યા છો તો હવે તમારા માટે વધારે મોટી ખુશખબર આવી ગઈ છે.
વાસ્તવમાં મિત્રો, અત્યારે કેન્દ્ર સરકાર ખેડૂતો ઉપર ખૂબ જ મહેરબાન થઈ ગઈ. ખેડૂતોની આવક વધારવા માટે અને તેમને દેવામાંથી મુક્તિ અપાવવા માટે સરકાર સતત અત્યારે પ્રયત્નશીલ છે. તે બધાની વચ્ચે હવે સરકાર ખેડૂતોને પીએમ કિસાન એફપીઓ યોજનાનો નવો કૃત્રિમ બિઝનેસ શરૂ કરવા માટે પંદર પંદર લાખ રૂપિયા સુધીની મોટી સહાય આપી રહી છે. તો આવો જાણીએ કે કઈ રીતે તમને આ યોજનાનો લાભ ઉઠાવી શકો. ખેડૂતોની આર્થિક મદદ કરવા માટે અત્યારે ગુજરાત સરકાર દ્વારા પીએમ કિસાન એફપીઓ સ્કીમ્સની શરૂઆત કરવામાં આવી છે. આ સ્કીમ હેઠળ અત્યારે ફાર્મ પ્રોડ્યુસર ઓર્ગેનાઇઝેશનને પંદર લાખ રૂપિયા સુધી આપવામાં આવશે. સરકાર દ્વારા દેશના ખેડૂતોને નવો બિઝનેસ શરૂ કરવા માટે અત્યારે આર્થિક સહાય પૂરી પાડવામાં આવશે. ત્યારબાદના મોટા સમાચાર, આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરાવો. જો મિત્રો, અત્યારે આવનારા વર્ષ બે હજાર છવ્વીસને લઈને સરકારે ઘણા મહત્વપૂર્ણ નિર્ણય લીધા છે. તે બધાની વચ્ચે શું તમે જાણો છો આધાર અને પાન કાર્ડ લિંક કરવું જરૂરી છે કે નહીં? જો નહીં તો આ ઝડપથી કરો. આ કામ પૂર્ણ કરવા માટે તમારી પાસે હવે ફક્ત થોડાક જ દિવસોનો સમય બાકી રહી ગયો છે, કારણ કે તે વર્ષના છેલ્લા દિવસ એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં પૂર્ણ કરવું ખૂબ જ અતિ આવશ્યક છે. આમ કરવામાં નિષ્ફળતા તમારા પાન કાર્ડને ઇનએક્ટિવ કરી નાખશે અને જે તમને બેકાર કરી શકે, જેના કારણે તમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે. જો એકવાર તમારું પાન કાર્ડ બંધ થઈ ગયું તો બેંકમાંથી પૈસાથી લઈને તમામ પ્રકારના સરકારી કાર્યો તમારા ઊભા રહી શકે તેમ છે. જેથી આવનારા એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં તમારું આધાર કાર્ડને સાથે પાન કાર્ડ લિંક કરાવવું ખૂબ જ અનિવાર્ય સાબિત થયું છે. ત્યારબાદના મોટા સમાચાર, ખેડૂતોની આવકમાં થયો મોટો વધારો. ગુજરાતના ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે અત્યારે વાસ્તવિકતા તો કંઈક અલગ જ છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર દ્વારા વર્ષ બે હજાર અઢારથી છેક ખેડૂતોની આવક બમણી કરવાની વાતો કરવામાં આવી રહી છે, પરંતુ ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક તો અત્યારે સમગ્ર દેશના ખેડૂતો કરતાં પણ ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ખૂબ જ ઓછી છે અને કૃષિ મંત્રાલયે લોકસભામાં આ વાતનો સ્વીકાર પણ કર્યો છે. ગુજરાતના ખેડૂતો આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક માત્ર ને માત્ર બાર હજાર ને છસો રૂપિયા છે. એમાં પણ આ મોંઘવારીનો સમય અત્યારે ખેડૂતોને બાર હજાર છસો રૂપિયામાં ગુજરાતના ખેડૂતો જીવન ગુજારી રહ્યા છે, જે સમગ્ર દેશમાં અત્યારે ગુજરાતના ખેડૂતો માટે શરમજનક બાબત છે.
ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, સરકારી કર્મચારીઓનો પગાર ડબલ, આઠમું પે કમિશન. લેટેસ્ટ ન્યૂઝને લઈને આવ્યા મોટા સમાચાર. કેન્દ્રીય કર્મચારીઓ અને તથા પેન્શનરની નજર હવે આઠમા પગાર પંચ પર ટકેલી છે. પગારના વધારવા માટે સૌથી મહત્વનું પરિબળ ફિટનેસ ફેક્ટર છે. જો સરકાર સવા બે ફિટનેસ ફેક્ટરને મંજૂરી આપે તો કર્મચારીઓનો બેસિક પગારમાં બમણાથી પણ વધુ વધારો થઈ શકે. અહીં જાણો તમારા પગારની નવી ગણતરી અને ભથ્થા પર થતી અસરો વિશે. સરકાર દ્વારા આવનારા દિવસોમાં તમામ સરકારી કર્મચારીઓ અને પેન્શન ધારકોને આઠમું કમિશન લઈ તેઓના પગારમાં સરકાર દ્વારા ડબલ કરી દેવાની વાત કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, સરકારી બસની નવી સુવિધા. એસટી બસની સુવિધાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. નવી સુવિધા એસટી નિગમની એક્સપ્રેસ બસોમાં મુસાફરી કરતા મુસાફરોને હવે વધુ સુવિધા મળી જવાની છે. એસટી નિગમ દ્વારા એક્સપ્રેસ બસ માટે on demand package food on bus સેવા પૂરી પાડવાની એજન્સીની નિમણૂક કરવાની જાહેરાત કરી છે. એટલે કે હવે તમને ચાલુ બસે જમવાનું બસમાં મળી શકે તેમ છે. નવો પ્રોજેક્ટને હાલ પૂરતા પ્રાયોગિક ધોરણે ફક્ત અમદાવાદ સિટીમાં જ એક્સપ્રેસ ઓફ ઇન્ટરનેટથી અલગ અલગ એજન્સીઓ પાસેથી ઓનલાઈન ભાવ મંગાવવામાં આવ્યા છે. એક્સપ્રેસ બસોમાં સંચાલિત રૂટોમાં પેસેન્જરોને ચાલુ બસે food on bus package food પૂરું પાડે તેવો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, આયુષ્યમાન કાર્ડ બંધ થઈ જવાનું છે. ખાસ જાણી લેજો મિત્રો, ગુજરાતમાં આયુષ્યમાન કાર્ડ ભારત યોજના હેઠળ આ મહાવત્સલ અને મધ્યમ વર્ગ વંચિત અંદાજે તેર લાખ કાર્ડ આવક ધોરણે રિન્યુ ન થતા ઇનએક્ટિવ થયા છે. સરકારે અત્યારે એસએમએસ, જાહેરાતો અને માર્ગદર્શનો પણ આપ્યા છે, છતાં પણ લાભાર્થીઓ રિન્યુએબલ કરાવ્યું નથી. પરિણામે સારવાર સમયે લોકોને કાર્ડ એક્ટિવ કરવા દોડધામ કરતા હોવા જોવા મળી રહ્યા છે. આરોગ્ય વિભાગે પણ અપીલ કરી છે કે લાભાર્થીઓ વહેલી તકે પોતાનું કાર્ડ રિન્યૂ કરાવી લે, જેથી કોઈ પણ તેઓના ખરા અને મુશ્કેલીના સમયે કાર્ડ ઇનએક્ટિવ ન થવાના પ્રશ્નોનેથી અત્યારે ઝૂઝવવું ન પડે. તે માટે સરકાર દ્વારા અત્યારે તમામ આયુષ્યમાન કાર્ડ ધારકોને પોતાનું કાર્ડ ફરી એકવાર એક્ટિવ કરવા માટે કેવાયસીનું કહેવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર, ખેડૂતોને મળનાર બે હજાર રૂપિયાના હપ્તામાં મોટો વધારો. કેન્દ્ર સરકારે વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસ માટે બજાર